લીંબડી ખાતે આવેલ ખંધાર પરિવારના મેલડીમાના મંદિરે લીંબડી અજરામર સંપ્રદાયના પૂજ્ય શ્રી ધ્રુતિજી આરતીજી પ્રતીતિજી થાણા ત્રણની પાવન નિશ્રામાં આંબલિયા ઓળી ઓરાઈ પર્વ ઉજવાયો. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે રાઠોડ વલ્લભભાઈ, લીંબડી, સુરેન્દ્રનગર.
બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય, દાદા ગુરુ અજરામર સ્વામી કી જય, ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી ભાવચંદ્રજી સ્વામી કી જય, અત્રે બિરાજમાન સાધ્વી રત્નો કી જય, મેલડી માત કી જય. 4 માર્ચે લીંબડી મુકામે આંબેલની ઓરીનો પ્રારંભ થયો અને એક આંબેલના ભાવ હતા, એની જગ્યાએ દેવગુરુ કૃપા અને માતાજીના આશીર્વાદથી રોહિતભાઈ ખંધારે આખી આંબેલની ઓરી કરી અને તન મન ધનથી અનુમોદક દાતા બન્યા. અને એમના દીકરા જે અંકુર ખંધાર જે અમેરિકા મુકામે છે અને પુત્રવધુ ખાસ બોમ્બેથી પારણા કરાવવા માટે આવે અને દરેક જગ્યાએ ગુરુ કૃપાથી મેલડીમાની મહેરથી દરેક લાભ લીધેલ છે. અને લાસ્ટમાં માતાજીના મહેરથી, માતાજીના આશીર્વાદથી મંદિર મુકામે શ્રી નવકાર મંત્રના જાપ આનું મહિલા મંડળને આમંત્રણ આપી અને અનેરો લાભ પ્રાપ્ત કરેલ છે. એ માટે સંઘનો શ્રાવક શ્રાવિકા સાધુ સંઘ દરેકનો રોહિતભાઈ ખંધાર અને મણિમા મેલડી પરિવાર ખંધાર પરિવાર આપ સબનો ખૂબ ખૂબ આભાર માગે છે, માને છે. જય જિનેન્દ્ર, જય પ્રભુ, જય સદગુરુ વંદન. મા શ્રી મેલડી માતાજી, મણિમાના મેલડી માતાજીના ખૂબ ખૂબ આશીર્વાદ. જય માતાજી, જય જિનેન્દ્ર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.